દુનિયાના અનેક દેશોના અર્થતંત્ર ડગમગી ગયા છે. વિશ્વની ત્રીજી સૌથી મોટી ઇકોનોમી ધરાવતો દેશ જાપાન મંદીની લપેટમાં આવી ગયો છે. જોકે તેની સાથે સાથે બ્રિટનની હાલત પણ દયનીય થઈ ગઈ છે અને બંને દેશો ભારે મંદીના સકંજામાં ફસાઈ ગયા છે. આ વચ્ચે જાપાનને પછાડી જર્મની વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બની ગયું છે. વિશ્વનું સૌથી મોટું અર્થતંત્ર ધરાવતા ટોપ ટેનની દેશોની યાદીમાં ભારતનું સ્થાન હાલમાં પાંચમા ક્રમે છે. જો ભારત ઝડપથી વિકાસ કરશે તો ટૂંક સમયમાં જ તે દુનિયાનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બની શકે છે. મહત્વનું છે કે જાપાનના અર્થતંત્રમાં મંદીના વાદળો છવાયા છે. હાલમાં જાપાનનો જીડીપી ચાર પોઈન્ટ બે ટ્રિલિયન ડોલર છે, જેના લીધે જર્મની ચાર પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલર સાથે વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર ધરાવતો દેશ બની ગયો છે. જર્મનીની જગ્યાએ જાપાન એક સ્થાન લપસી ગયું છે અને ચોથા સ્થાને પહોંચી ગયું છે. આ મામલે અર્થશાસ્ત્રીઓનું કહેવું છે કે રેન્કિંગમાં વધઘટનું મુખ્ય કારણ જાપાનની અર્થવ્યવસ્થાને બદલે ચલણ યેનમાં થયેલો ઘટાડો છે. એક તરફ વિશ્વની ટોચની ત્રણ રેન્કિંગમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ ભારતની અર્થવ્યવસ્થા ઝડપથી આગળ વધી રહી છે. આવી સ્થિતિમાં ભારત પાસે હવે જર્મની અને જાપાનને પાછળ છોડીને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાની તક છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.